નોવીનો તરસાલી રોડ ઉપર બે જગ્યાએ ભૂવો પડતા વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. લોકોએ તંત્ર સામે આક્રોશ ઠાલવી વહેલી તકે ભુવાના સમારકામની માંગણી કરી હતી. કહેવાતી સ્માર્ટ સિટી VADODARA શહેરની અંદર પાલિકાની કામગીરીનો ઉત્તમ નમૂનો, કામગીરીનો અરીસો ભુવા સ્વરૂપે જોવા મળી રહ્યો છે. શહેરમાં જ્યાં પણ કોઈ કામગીરી થતી હોય ત્યાં કોન્ટ્રાક્ટર દ્વારા ગુણવત્તા જળવાતી નથી. ખોદકામ બાદ માટીનું પૂરતું પુરાણ થતું નથી. જમીનની અંદરની પાણીની પાઇપલાઇન કે ગટર લાઇનની અંદર લીકેજ થતાં ધીમે ધીમે તે ભૂવામાં પરિવર્તિત થાય છે. પણ આ કામગીરી વખતે પાલિકાના સંબંધિત અધિકારીઓ નિરીક્ષણ કરતા નથી. કોન્ટ્રાક્ટર મનફાવે તે રીતે કામગીરી કરી જતો રહે છે અને પરિણામ સ્થાનિક જનતાને ભોગવવું પડે છે. વોર્ડ નંબર 19 મકરપુરા નોવીનોથી ન્યૂ સ્કૂલ તરફ જવાના માર્ગ ઉપર આવેલ ઋષિકેશ સોસાયટીની અંદર પ્રવેશતા જ રસ્તા ઉપર જ બે જગ્યા ઉપર ભૂવા પડેલ છે. હાલ કોર્પોરેશન દ્વારા બેરિકેડ મૂકવામાં આવેલ છે. આ ભૂવાના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકો દ્વારા તંત્ર સામે રોષ પ્રકટ કર્યો હતો તથા વહેલી તકે ભૂવાનું સમારકામ કરાવાય તેવી માંગણી કરી હતી.